વિશ્વામિત્રી નદીના તટે દબાણના મામલે મ્યુનિસિપલ કમિશનરે અગત્યનું નિવેદન આપ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે ડ્રોન રેકોર્ડ અને સ્થળ મુલાકાતનો સર્વે પૂર્ણ થયો છે. પાલિકાએ અગોરા ઉપરાંત દસ માર્જિનના દબાણકર્તાઓને નોટિસ આપી અગોરાનું ક્લબ હાઉસ અને દિવાલ અંગે નોટિસ ત્રણ દિવસની અંદર મૂકી છે. સ્મૃતિ મંદિર, Maryland party plot, global school, Karelibaug industrial એસ્ટેટની દુકાન, કાશીબા હોસ્પિટલને પણ નોટિસ આપી છે. બોતેર કલાક બાદ કાર્યવાહી થશે. જો આ મુદ્દો કોર્ટમાં રજૂ થાય તો શું થશે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે.
વિશ્વામિત્રી નદીનું અમે જે એની આસપાસ જે ઇમારતો છે એમનું સર્વે કરાયું. અમે આખું ડ્રોન સર્વે કરાયું, જોડે જોડે રેકોર્ડ બેસ્ડ અને સ્થળ મુલાકાત પણ અમે કરાવી અને એમાં અમુક બિલ્ડિંગમાં માર્જિન ભંગ જોવા મળ્યો. કોઈનું કિચન માર્જિનમાં આવે છે, કોઈનું કમ્પાઉન્ડ વોલ છે, કોઈના ક્લબ હાઉસીસ છે, એ બધા જે માર્જિનમાં અથવા જે દબાણમાં આવે છે એ બધાને અમે
સાથે સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય અને ઇલેક્શન વોર્ડ નંબર આઠના નગરસેવક એવા કેયુર રોકડિયાએ વધુમાં જણાવ્યું હતું.
વડોદરા શહેરમાંથી જ્યાંથી એન્ટર થાય છે અને વડોદરા શહેરમાં જ્યાંથી બહાર નીકળે છે, આ સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના અંતે વિશ્વામિત્રીની અંદર જે નવથી દસ ઇલીગલ બાંધકામ હતા અને જે દબાણ હતા, આ તમામ દબાણોને, પછી એ કોઈક મોલનું દબાણ હોય, એ પછી કોઈ શાળાનું દબાણ હોય, કોઈ હોસ્પિટલનું દબાણ હોય, કોઈ પાર્ટી પ્લોટનું દબાણ હોય, કોઈ મકાનોના દબાણ હોય, આ તમામ દબાણો દૂર કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી છે. અમારા દ્વારા જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીએ, માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે. પોતાની જાતે ત્રણ દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે.